નમસ્કાર. આજે અમે ગુજરાત રાજ્યના કમિશનર રમતગમત યુવા પ્રવૃત્તિ ગાંધીનગર દ્વારા ગુજરાતના જે કલાકારો, જે જે રંગભૂમિના, જૂની રંગભૂમિના કલાકારો એવા પાટણ જિલ્લાના, મહેસાણા જિલ્લાના, એમાં પાટણના નાયક મુગટલાલ અમથારામ અને સાથે સાથે મહેન્દ્રભાઈ ખેંગારભાઈ નાયક વાલમ ગામના, આજે આપણા માધાપુરની અંદર અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ અને બહુ સરસ મજાનો અહીંયા ભવાઈ જેના કલાકારો કહેવાઈએ અમે કે ભૂંગોળ, તબલા, ઝાંઝ, મંજીરા, શહનાઈ અને સાથે સાથે કાંસીજળ દ્વારા છ ને છ બાર કલાકારો આજે અહીંયા માધાપુરના મેળામાં સરસ મજાની રંગત અને એમને સ્વાગત કરીએ છીએ. અને એમને દર વર્ષે સ્વાગત માટે સરકાર દ્વારા અને ગુજરાત રાજ્યના માહિતી નિયામક કચેરી દ્વારા પણ અમે આ કાર્યક્રમો આપીએ છીએ. તો આજે અમને બહુ ગૌરવ છે કે માધાપુર મેળાની અંદર રૂક્ષ્મણીનો મેળો કહેવાય, કૃષ્ણનો મેળો કહેવાય, તો બહુ આનંદનો દિવસ કહેવાય. ગાયક ભાઈઓ, આપણે સાસી સહનાઈથી, ભૂંગોળથી તેમનું સ્વાગત કરીએ. તો રેડી કે જે ભવાઈના કલાકારો છે, જે જૂની કલા જીવંત રાખી છે. જાઓ, હેલો. હા.